જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં જાણીશું કે અખાત્રીજ ક્યારે છે, તેનું મહત્ત્વ શું છે, તે દિવસે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ અને કઈ રાશિના લોકોએ શું દાન કરવાથી તેમને લાભ થાય છે તે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. એ પહેલાં તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ, હિન્દુ ધર્મમાં અખાત્રીજનું વિશેષ મહત્ત્વ છે. તેને અક્ષય તૃતીયા પણ કહેવામાં આવે છે. આ તહેવાર દર વર્ષે વૈશાખ સુદ ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસ ખૂબ જ શુભ છે, એટલે કે તમે મુહૂર્ત જોયા વગર આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકો છો. આ દિવસે સોના, ચાંદી અને કોઈ પણ નવી વસ્તુઓ ખરીદવાનું વિશેષ મહત્ત્વ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે. ચાલો જાણીએ કે અખાત્રીજ ક્યારે છે અને તેનું શુભ મુહૂર્ત. તો પંચાંગ અનુસાર અખાત્રીજ દસ મેના રોજ શુક્રવારે સવારે ચાર વાગે અને છેતાલીસ મિનિટે શરૂ થશે, જે અગિયાર મેના રોજ સવારે બે વાગે અને એકાવન મિનિટે સમાપ્ત પણ થઈ જશે. એટલે કે આ વર્ષે અખાત્રીજ દસ મેના રોજ ઉજવવામાં આવશે. આ દિવસ ખૂબ જ શુભ છે, કારણ કે આ દિવસે સૂર્ય અને ચંદ્ર અનંત રાશિમાં હોય છે. અખાત્રીજનો શુભ સમય દસ મેના રોજ સવારે પાંચ વાગે અને અડતાલીસ મિનિટથી શરૂ થશે, જે બપોરે બાર વાગે અને બાવીસ મિનિટે સમાપ્ત પણ થઈ જશે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના શુભ સમયે કરવામાં આવેલા દરેક કાર્યમાં સફળતા તો પ્રાપ્ત થાય છે, સાથે જ આ દિવસે રવિ યોગ પણ બની રહ્યો છે, જેમાં પૂજા કરવાથી ડબલ ફળ પણ મળે છે. અક્ષય તૃતીયાને અખાત્રીજ કે પરશુરામ જયંતિ પણ કહેવામાં આવે છે. અક્ષય શબ્દના શાબ્દિક અર્થ એ થાય છે કે અસીમ કે અનંત, કંઈક એવું જે ક્યારેય સમાપ્ત નથી થતી. આ દિવસ લોકો અસીમ સમૃદ્ધિ, સૌભાગ્ય અને સૌભાગ્યની પ્રાર્થના પણ કરે છે. અક્ષય તૃતીયાના આ શુભ દિવસ પર સોનું અને અન્ય ઘરેણાં ખરીદવાની પણ સલાહ આપવામાં આવે છે. આ દિવસે કિંમતી ધાતુઓને ખરીદવાનું કામ અમારા જીવનમાં સૌભાગ્ય લાવવાથી જોડાયેલ છે. લોકો આ શુભ દિવસ કારોબારમાં નવું રોકાણ, ઘર કે કાર ખરીદવા જેવા પણ શુભ માનવામાં આવે છે. આપણને જે કંઈ સુખ સુવિધાઓ, અભાવ વેદનાઓ વગેરે આપણને આ જન્મમાં મળે છે તેનો સંબંધ આપણા અગાઉના કર્મોમાં રહેલો છે. વિશ્વ એ કાર્યનો હિસાબ અને કાયદાઓનો સમૂહ છે. વર્તમાનમાં કરવામાં આવેલા દાન અને ભવિષ્યમાં અનંત શુભ ફળ પણ આપે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર અક્ષય તૃતીયા જેવો પવિત્ર તહેવારનો આ દુનિયાની સાથે આગામી દુનિયાને પણ સુધારવાનો છે. જ્યારે યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને અક્ષય તૃતીયાના મહત્વ વિશે પૂછ્યું ત્યારે તેમણે કહ્યું, અક્ષય તૃતીયાની પવિત્ર તિથિએ કરેલા પુણ્ય કર્મોનું શાશ્વત ફળ આપે છે. અક્ષય તૃતીયાની કથાનો સાર તેનું મહત્વ જણાવે છે. પ્રાચીન કાળમાં એક ગરીબ પરંતુ સત્યનિષ્ઠ અને શ્રદ્ધાળુ વ્યક્તિ હતા. તેમણે અક્ષય તૃતીયાના મહત્વ વિશે સાંભળ્યું હતું કે આ તિથિ પર દાન કરવાથી વિશેષ ફળ મળે છે. તેથી અક્ષય તૃતીયા પર તૃતીયાના દિવસે તેને દાન કરવાનું વિચાર્યું. દાન માટે ભગવાનના ચરણોમાં સોનું, ચાંદી, કપડાં, ઘડા, પંખો, જવ, ચોખા, ઘઉં, ગોળ, ઘી વગેરે વસ્તુઓનું દાન કરવાનો સંકલ્પ કરવામાં આવ્યો હતો. જેવી તેની પત્નીને ખબર પડી કે તેનો પતિ દાન માટે સોનું અને વગેરે ભેગું કરી રહ્યો છે, તો તેની પત્નીએ પતિને રોકવાનો પ્રયાસ કર્યો. પત્નીએ કહ્યું, જો તે બધું દાન કરી દે તો પરિવારનું ભરણ પોષણ કેવી રીતે થશે? તે પુરુષ તેની પત્નીની વાતથી જરાય પરેશાન ન થયો અને અક્ષય તૃતીયાના આગમન પર પોતાનો સંકલ્પ પૂરો કરવા તેણે નિર્ધારિત વિધિ પ્રમાણે દાન કર્યું. અક્ષય તૃતીયાના શુભ મુહૂર્તમાં કરેલા દાનના કારણે તે વ્યક્તિ આગલા જન્મમાં એક નગરનો રાજા બની ગયો અને પાછલા જન્મમાં અક્ષય તૃતીયાના દિવસે દાનમાં આપેલી સંપત્તિ વ્યાજ સહિત સુખ, આરામ અને ઐશ્વર્યના રૂપમાં પ્રાપ્ત પણ થઈ.
અક્ષય તૃતીયા ભગવાન પરશુરામની જન્મ જયંતિ પણ છે. આ દિવસે સત્યયુગનો પણ પ્રારંભ થયો હોવાથી તેને યુગાદિ તિથિ પણ કહેવામાં આવે છે. આ દિવસે મહિલાઓ શાંતિ અને સુખ અને તેમના પરિવારની સુખાકારી માટે દસ દિશાઓની પૂજા પણ કરે છે. અક્ષય તૃતીયાના દિવસે ભગવાનના ચરણોમાં પોતાના ખરાબ ગુણોને કાયમ માટે અર્પણ કરવાની અને સારા ગુણોના વરદાન માંગવાની પણ પરંપરા છે. હવે તમે સમજી ગયા હશો કે અક્ષય તૃતીયા પર દાનનું વિશેષ મહત્વ છે. પરિવારની સમૃદ્ધિ માટે આ તહેવાર પર પ્રાચીન રિવાજો અનુસાર એક તરફ સૌભાગ્યવતી સ્ત્રીઓ સોનું, ધાતુ વગેરે ખરીદીને દેવી લક્ષ્મીના સ્વરૂપમાં ઘરમાં સંગ્રહિત કરે છે, તો બીજી તરફ દાન અને સારા કાર્યો તેઓ તેની આવનારી પેઢીઓ માટે સુખ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. અક્ષય તૃતીયાના દિવસે પરંપરા મુજબ પાણીથી ભરેલું પાત્ર, છત્ર અને પંખાનું દાન કરવાનું પણ મહત્વ છે. આ દિવસે ખાસ કરીને જવ અને ચોખાનું દાન કરવામાં આવે છે. અક્ષય તૃતીયાનો સંબંધ ચંદ્ર સાથે હોવાથી આ દિવસે સૌથી પહેલા પિતૃકર્મ કરવાનું છે. કહેવાય છે કે આ દિવસે પિતૃઓને તેમના પૂર્વજોના કર્મોનું હજાર ગણું ફળ મળે છે. આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ અથવા તો સ્નાન કરતી વખતે પવિત્ર જળ અથવા તો અક્ષત એટલે કે ચોખા પાણીમાં ઉમેરવા જોઈએ. ભૂતકાળમાં ઉપાર્જિત કષ્ટોના નિવારણ દાન દ્વારા થાય છે. જો કોઈ સામાન્ય વ્યક્તિ પોતાની કુંડળી જાણ્યા પછી આ તહેવારના શુભ અવસર પર તેની રાશિ પ્રમાણે દાન કરે તો તેનું મહત્વ અનેક ગણું થઈ જાય છે અને ગ્રહોને લગતી પીડાઓ પણ દૂર થાય છે. પરંતુ રાશિ પ્રમાણે દાન સામાન્ય રીતે કોઈ પણ સમયે કરી શકાય છે, પરંતુ તહેવારના દિવસોમાં દાન કરવાથી તહેવારની ઉર્જા દાનને એક વિશિષ્ટ મહત્વ પણ આપે છે. સ્કંદ પુરાણના પ્રભાસ ખંડમાં મહાદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. આમાં ગાય, સોનું, ચાંદી, રત્ન, જ્ઞાન, તલ, કન્યા, હાથી, ઘોડો, પલંગ, કપડાં, જમીન, અન્ન, દૂધ, છત્ર અને જરૂરી વસ્તુઓની સાથે ઘરનું દાન પણ કરવું જોઈએ. આ સિવાય અગ્નિ પુરાણ કહે છે કે સોનું, ઘોડો, તલ, હાથી, રથ, જમીન, ઘર, કન્યા અને કપિલા ગાયનું દાન પણ કરવું જોઈએ. ગરુડ પુરાણ કહે છે કે દાન ન કરવાથી વ્યક્તિ ગરીબ બની જાય છે અને ગરીબ થયા પછી તે પાપ કરે છે. શ્રીમદ ભાગવત પુરાણ કહે છે કે વ્યક્તિએ જીવન માટે જરૂરી મિલકતો, વસ્તુઓ અને પૈસા રાખવા જોઈએ અને અન્યને દાન આપવું જોઈએ. મહાભારતમાં કહેવાયું છે કે મળેલ ધનને ભોગવવા કે ભેગું કરવા કરતાં દાન કરવું વધુ સારું છે. વેદોમાં પણ દાનનો ઉલ્લેખ છે. તેમાં કહેવાયું છે કે ધર્મની પ્રગતિ માટે આપેલું દાન શ્રેષ્ઠ છે. આ સિવાય પ્રસિદ્ધિ કે સ્વાર્થ માટે કરવામાં આવેલું દાન મધ્યમ હોય છે. શુક્લ યજુર્વેદના અનુસાર બ્રહ્માએ મનુષ્યને પોતાના ઉપદેશમાં દ અક્ષર કહ્યો હતો, ત્યારે માનવીને તેનો અર્થ સમજાયો. દાન કરો. આના પર બ્રહ્માજીએ કહ્યું કે તમે બરાબર સમજી ગયા છો. આ સિવાય તૈત્રીય ઉપનિષદમાં કહેવાયું છે કે આદર, શરમ કે ડરથી કરવામાં આવેલા દાનનું પણ ફળ મળે જ છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર કેટલાક દાનનું ફળ આ જન્મમાં મળે છે અને કેટલાક દાનનું ફળ આગામી જન્મમાં પણ મળે છે, જેના કારણે જીવનમાં અચાનક મોટા ફેરફારો પણ આવે છે. ગરુડ પુરાણમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે પાણીનું દાન કરવાથી સંતોષ મળે છે. અન્નનું દાન કરીને શાશ્વત સુખ મેળવી શકાય છે. તલનું દાન કરીને સંતાન સુખ મેળવી શકાય છે. ભૂમિ દાન કરીને મનવાંછિત વસ્તુ મેળવી શકાય છે. સોનુંનું દાન કરવાથી લાંબુ આયુષ્ય મળે છે. ઘરનું દાન કરવાથી સારી ઇમારત મળે છે અને ચાંદીનું દાન કરવાથી સુંદર દેખાવ પણ મળે છે. આ સાથે એવું પણ કહેવામાં આવ્યું છે કે વ્યક્તિની સ્થિતિને ધ્યાનમાં રાખીને દાન આપવું જોઈએ. ચાલો જાણીએ કે તમારી રાશિ કઈ છે અને તમારે કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ. તો પહેલી રાશિ છે મેષ રાશિ. તો આ રાશિના લોકોએ અક્ષય તૃતીયાના દિવસે જવ અથવા તો જવની વસ્તુઓ, સત્તુ અને ઘઉંનું દાન કરવું જોઈએ. વૃષભ રાશિ, તો આ રાશિના લોકોએ ઉનાળો ફળ, પાણી અને દૂધથી ભરેલા ત્રણ વાસણનું દાન કરવું જોઈએ. મિથુન રાશિ, આ રાશિના લોકોએ મંદિરમાં કાકડી, સત્તુ અને લીલા ચણાનું દાન અવશ્ય કરવું જોઈએ. કર્ક રાશિ, તો આ દિવસે કોઈ સંતને પાણી, દૂધ અને સાકરથી ભરેલું માટલું દાન કરવું જોઈએ. સિંહ રાશિ, આ રાશિના લોકોએ મંદિરમાં જઈને સત્તુ, જવ અને ઘઉંમાંથી કોઈ પણ એક વસ્તુઓનું દાન કરવું જોઈએ. કન્યા રાશિ, કન્યા રાશિના લોકોએ કાકડી અને તરબૂચનું દાન કરવું જોઈએ. તુલા રાશિ, તો આ રાશિના લોકોએ આ દિવસે મજૂર કે પસાર થતા લોકોને પાણી આપવું જોઈએ. સાથે જ કોઈ ગરીબ વ્યક્તિને પગરખાં અને ચંપલ દાન કરવા જોઈએ, તેનાથી ગ્રહ દોષ ઓછો થાય છે. વૃશ્ચિક રાશિ, આ રાશિના લોકોએ પાણીથી ભરેલું પાત્ર, છત્રી કે પંખો કોઈ ગરીબ વ્યક્તિને દાનમાં આપવું જોઈએ. તેનાથી તમે તમારી પરેશાનીઓમાંથી રાહત મેળવશો. ધન રાશિ, તો ધન રાશિના લોકોએ ચણાના લોટ, ચણાની દાળ, મોસમી ફળ અને સતમાંથી બનેલી કોઈ પણ વસ્તુઓનું દાન કરવું જોઈએ. મકર રાશિ, તો મકર રાશિના લોકોએ ગરીબોને પાણી, દૂધ અને મીઠાઈઓથી ભરેલું વાસણ પણ દાન કરવું જોઈએ. કુંભ રાશિ, તો કુંભ રાશિના લોકોએ અક્ષય તૃતીયાના દિવસે પાણી, મોસમી ફળો અને ઘઉંથી ભરેલું વાસણ કોઈ ગરીબને દાન કરવું જોઈએ. મીન રાશિ, આ રાશિના લોકોએ બ્રાહ્મણને હળદરની ચાર ગઠ્ઠી દાન કરવી જોઈએ. ચણાનો લોટ, સત્તુમાંથી બનેલી વસ્તુઓનું પણ મંદિરમાં દાન કરવું જોઈએ. અખાત્રીજ પર દેવી લક્ષ્મીજીની પૂજા કરવી પણ શુભ માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર પરશુરામનો જન્મ થયો હતો. અખાત્રીજના દિવસે કૃષ્ણજીએ યુધિષ્ઠિરને અક્ષય પાત્ર આપ્યું હતું, જેમાં ભોજન ક્યારે પણ સમાપ્ત થતું ન હતું. આ દિવસે દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. સાથે જ શાસ્ત્રોમાં આ દિવસને સદાભાર મુહૂર્ત કહેવામાં આવ્યું છે, એટલે કે આ દિવસે લગ્ન, ગૃહ પ્રવેશ, વાહન ખરીદી, સગાઈ કે અન્ય કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. અખાત્રીજના દિવસે એકાક્ષી નારિયેળ, દક્ષિણાવર્તી શંખ અને પારદ શિવલિંગને ખરીદીને ઘરે લાવવા તો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
ચાલો, અખાત્રીજની પૂજાની રીત કેવી રીતે કરવી? તો અક્ષય તૃતીયાના દિવસે લોકો જલ્દી ઉઠી જાય છે, સ્નાન કરે છે, ત્યારબાદ મંદિરમાં દીવો પ્રગટાવે છે અને પછી તે અત્યંત ભક્તિ અને સમર્પણની સાથે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરે છે. આરતી કરવામાં આવે છે અને પૂજાની બાદ પ્રસાદ ખાઈને વ્રત ખોલે છે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનો આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.